ડભોઈ નગરપાલિકાના આઇકોનિક રોડ ઉપર ખુલ્લા પડેલા વીજ વાયરોને નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા. 4-5 દિવસ પહેલા મીડિયા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેને લઈ નગરપાલિકા તંત્ર યુદ્ધના ધોરણે કામગીરી પર લાગ્યું છે અને આઇકોનિક રોડ ઉપરની સ્ટ્રીટ લાઇટના જે ખુલ્લા વીજ વાયરો પડ્યા હતા તેને દૂર કરવામાં આવ્યા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા ક્રિષ્ના સિનેમાથી લઈ એસટી ડેપો સુધી આઇકોનિક રોડ બનાવવા માટેની કામગીરી ચાલી રહી છે. નવી સ્ટ્રીટ લાઇટો નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા લગાવવામાં આવે તો આવી, પરંતુ જૂની સ્ટ્રીટ લાઇટના વીજ વાયરો ખુલ્લા રોડ ઉપર મૂકી દેવામાં આવ્યા હતા. લોકોમાં ભય ઉત્પન્ન થાય તે વીજ વાર ખુલ્લા પડ્યા છે, કોઈને કરંટ લાગશે તો શું થશે? જેને લઈ ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રસિદ્ધ થયા બાદ તાત્કાલિક ધોરણે ખુલ્લા પડેલા વીજ વાયરોને દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રસંગે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જે વીજ વાયરો જૂના હતા, જેમાં વીજ પ્રવાહ હતો નહીં, તેવા વાયરોને દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારી તો સામે આવી જ છે. જૂના વીજ વાયરોને કાઢવાને બદલે તે વાયરોને આવા જ રહેવા દઈએ અને નવા વીજ વાયરોનું જોડાણ આપ્યું હતું. જોકે હાલ નગરપાલિકાએ આ વીજ વાયરોને દૂર કર્યા છે. મીડિયા અહેવાલોની ધારદાર અસર જોવા મળી.